માંડવી તાલુકાના ગોડીયાસર ગામે બે યુવાનો ગામની રૂકમાવતી નદીમાં ડૂબી જવાથી મોતને ભેટ્યા. પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. માંડવી તાલુકાના ગોડીયાસર ગામની રૂકમાવતી નદીમાં બે યુવાનો ડૂબી જવાની ઘટનાથી પરિવારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ. હરેશ કાના રબારી ઉંમર વર્ષ અઢાર અને ઈશ્વર રાઘા રબારી ઉંમર વર્ષ પંદર બંને જણા ગામની નદીના પાણીમાં નહાવા માટે ગયા હતા, જ્યાં નદીના ઊંડા પાણીમાં ગરક થઈ જતા ડૂબવા લાગ્યા હતા. સ્થાનિક લોકોએ બંને યુવાનોને નદીના પાણીમાંથી બહાર કાઢી માંડવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં ડોક્ટરોએ બંને યુવાનોને મૃત જાહેર કર્યા. પોલીસે અકસ્માત મોત નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.